તમે એવું કહો છો કે જાગો છો, ના કહેવા છતાં રત્ન અંદર આવી ગયો છે, કેવી રીતે આવ્યો? અને રત્નાને પકડી પાડો અને નાખી દો આપણે જૂની ખંડેર જેલમાં અને પૂછો રત્નાને કે તું પિંગલગઢમાં કેમ આવ્યો છે? અને આવો રત્ના, તું કેમ આવ્યો છે પિંગલગઢની અંદર?
હા, હું સગુણાના તેડવા માટે આવેલો છું.
અરે જા રત્ના, સગુણાની વાત તો પછી, પણ તને બી ખબર પડે કે આ પટિયાર રાજાનું રાજ છે. સિપાહીઓ, આ રત્નાને
નથી રે કરો ને અભિમાન, પટિયારા રાજા નથી રે કરો ને અભિમાન. ભમરીએ પાલે તો રામદેવ આવશે હોજી રે. અરે એવો સગુના સુતારે રંગ મેલા મારે. અરે સપના માધમરા સગુના સુતારે રંગ મેલા મારે. આજે રતનો રાય કરે મન તેડવાયા આવે. અરે મૈયર પેણી મારો વીર, રતનો રાય કરે મન તેડવાયા આવે. આજે જબકીને જાજા બેની રંગ રે મેલામાં. અરે ચોકમાં જોઈ રે સાંડળી, જબકીના જાજા બેની રંગ રે મેલામાં.
ઓ ભાઈજી, આજ હું તમને કહેતી, મને માધવ રાતનો સપનો આવ્યો થયો કે મારે મૈયરે રામદેવના લગ્ન છે અને રત્નો ખરેખર મને તેડવા આવે છે અને રત્નો આવી પણ પાક્યો છે. હો સગુણા, તમને આજ મૈયર ગયા વીસ વીસ વર્ષો થઈ ગયો છે, માટે ખોટી જીત મૂકી દો અને ઘેર આપણા નાના દિયરનો લગ્ન છે, ઘરનો વિવાહ સગુના ઘેર માલો અને મૈયર જવાનું માટી વાળો.
ઓહો, રત્ના રાયકો મને તેડવા આવ્યો હોય અને તમને કોઈ જો આલતું ફાલતું લાગતું હોય તો રત્ના રાયકાને કહો કે કંકોત્રી તમારી સમક્ષ હાજર કરે.
ઓ રત્ના, તું કંકોત્રી લાવ્યો છે?
કંકોત્રી લાવ્યો જ છું.
કંકોત્રી લાવ્યો છું, પણ હું તમારા હાથમાં તો કદાપી નહીં આપું.
ઓ રાજા પટિયાર,
બોલો.
રત્નો માનતો નથી, માટે રત્ના સાથે શું કરીએ?
તો રત્નાને જેલમાં પૂરી દો અને એને હાથકડી પગમાં બેડી ચડાવી દો.
ભલે ને બે જેલમાં પૂરી દો, હાથમાં હાથકડી પગમાં બીડી ચડાવી દો. રામદેવજી આવશે, છોડાવશે ત્યારે જ બેન સગુણાને હાથો હાથ કંકોત્રી આપીશ અને હું સગુણાને તેડીને જ પોકરણગઢ જઈશ.
પૂરી દો સિપાહીઓ રત્નાને.
મહારાજ કી જય.
સાઈડમાં બેસી.
રતનો પુરાયો સંકટ જેલ મારે. આજે રતનો પુરાયો સંકટ જેલ મારે. વારે આવો રામદેવ પીર, રતનો પુરાયો સંકટ જેલ મારે.
હાથમાં હાથ કાઢીઓ ને પગે બાંધી બેડીઓ. મારે આવો રામદેવજી, રતન પુરાયો સંકટ જેલ મારે. આજે રામદેવ તો વચને બંધાયા તારે. એ વચન દીધા તો હાથ, રામદેવ તો વચને બંધાયા તારે. આવો રામદેવજી, મારે ભૂષણ મારું કોઈ નાથે. આજે રતનો પુરાય સંકટ જેલ મારે. અરે હું તો કયા દેવને પગલે નીકળ્યો રે રણ વાગે. એ હું તો કયા દેવને પગલે નીકળ્યો રે રણ વાગે. રાજા રામદેવને પગલે નીકળ્યો રે રણ વાગે. રાજા રામદેવને પગલે નીકળ્યો રે રણ વાગે. વારે વારી રામા ધણે વારે રે રણ વાગે. તમે રતનાની વારે વહેલા આવજો રે
ઓ પ્રધાનજી, આ એક જણ આજ પોકરણગઢથી આ રત્નારામનો રાયકો આજે આપણા પિંગલગઢની અંદર ખેદાન મેદાન કરી નાખ્યું છે. જેલોના બોરા જતા પડ્યા. તો ખરેખર આ કઈ સત્યવાદી માણસ લાગે છે રામદેવજી. માટે આપણે સગુનાને મોકલી દેવી પડે, ન કરતા થોડી વાર રહ્યો અને વધારે વાર રહી જશે પિંગલગઢમાં તો પિંગલગઢના કાંગરે કાંગરા તૂટી જશે. માટે સગુનાને મોકલી દઈએ.
રત્નાને વારે રામદેવ આયા ત્યારે સગુના નજરે નજર જોયા હતા. આજ સાસુ રે જેઠાણી નણદી વિનાવે રે. તમારી વાત સાચી છે, મારા દીવરનો વિવાહ ઘેર છે, પણ મૈયરમાં મારો વીર પેણે છે. રત્નારાય મને તેડવા માટે આવ્યો છે. હું રણુજા જવાની.
સગુણા હટ છોડી દો અને સગુણા તમે ઘરનો વિવાહ ઘેર માનો. ભલે મૈયર જાવશો સગુણા, પણ તમારી જોડે એક નાનો બાળક છે, એનું તમે ધ્યાન રાખજો. અને સગુણા કદાચ એક વખત વિચારી જોજો, અને કદાચ નાના બાળકને કશુંક થશે તો પિંગલગઢના અહીંયા આવવાનું નામ ભૂલી જજો.
આજ ડાબા રે જમણા રે તે તર બોલતા રે. સુખાન માઠા થાય છે, જવાનું મોઢીવાળ.
આજ હરિયાળી બાગોમાં કોયલ બોલતી રે, એ સુકન સવૈયા તો હરિયાળી બાગોમાં કોયલ બોલતી રે. ભલે સાસુમાં ગમે તે થાય, હું તો મૈયર જવાની અને જવાની. ચાલો રત્ના.
ઓ પ્રધાનજી, પ્રધાનજી, સિપાહીઓને હાલને હાલ અહીં હાજર કરો.
ઓ સિપાહીઓ, તમે દિલ્હી જાઓ, દિલ્હીના સુલતાન એમ કહો કે રામદેવની બેન સગુણાનું આણું અત્યારે રત્નો રાયકો કરીને જાય છે, એને ઘેરી વળો.
દિલ્હીના સુલતાનને અમે અહીંયાથી કહીએ છીએ કે રત્નો રાયકો રામદેવની બેન સગુણાનું લઈને વાણું વાણું લઈને જાય છે, તો રસ્તામાં એને લૂંટફાટ કરી લે.
આજે મીનળ પાઘોરે સગુણાનો શોણ. પિંગલગઢથી સગુના રત્ના હે રાયકા હાથે નીકળી જાય છે હવે.
હાય રે હાકો હાકો રે રતન વીરા હોડો રે ગુંગારવા. હાકો હાકો રતન વીરા હોડો રે ગુંગાર વાગે. મારે પિંગલગઢથી પોપટ ગવો રે ગુંગાર વાગે. રે રોમા દેવાના દીવાલે ગુંગાર વાગે.